રાહુલ ગાંધી નમસ્કાર મિત્રો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીજી એક નિવેદન કર્યું છે કે રાજા મહારાજાઓ એમના સમયમાં ગમે તેની જમીનો મિલકતો લૂટી લેતા હતા ઝૂલવી લેતા હતા કદાચ એમને રાજા મહારાજાઓના ઇતિહાસની પૂરી જાણકારી નથી એમને ઇતિહાસ વાંચવો જોઈએ આ રાજા મહારાજાએ પાંચસો ને બત્રીસ જેટલા રજવાડા સરદાર વલ્લભભાઈ પટેલ ના કહેવાથી રાતોરાત એમને આ દેશને સમર્પિત કર્યા હતા આવા સમર્પણ ની ભાવના વાળા આ રાજા મહારાજા નું અપમાન કરવું એમને સોંપતું નથી એમને ઇતિહાસ નો અભ્યાસ કરવો જોઈએ અને ગુજરાત ની અંદર પણ ભાવનગર ના રાજા એમને સૌથી પહેલા પોતાનું રજવાડું આ દેશને સમર્પિત કર્યું હતું ભાવનગરના રાજા હોય કે વડોદરાના મહારાજા હોય કે અન્ય રજવાડા એમને જ્યારે એમના સમયની અંદર પ્રજા હિતમાં જે કામ કર્યા હતા એને આજે પણ એની સુવિધું લોકોના મનમાં છે આજે પણ એમના માટે માનની લાગણી એ લોકોના મનમાં છે એ રાજા મહારાજા હોય જે તે સમયમાં પ્રજાલક્ષી કામ કર્યા એમણે શિક્ષણને મહત્વ આપ્યું એમણે ખેતીને મહત્વ આપ્યું એમને ખેતી માટે પાણીની વ્યવસ્થા કરી એમને બહેનોને રક્ષણ માટે વ્યવસ્થા કરી બહેનોને સન્માન મળે એને રક્ષણ મળે એના માટે પ્રયત્ન કર્યા આવા મોટા ગજાના રાજા મહારાજાઓનો ઇતિહાસ એ ગુજરાત એનો સાક્ષી છે અને એમના માટે આવા શબ્દો બોલવા એ રાહુલ ગાંધીને શોધતું નથી એમણે આવા પ્રકાશ નહીં કરવો જોઈએ ધન્યવાદ